ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને બદનામ કરવા બહેનપણીએ જ અન્ય યુવાનોને મોબાઈલ નંબર આપી યુવાનોએ વિવિધ મોબાઈલ નંબર પરથી ધાકધમકી આપતા મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે ત્રણ યુવાનોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે ક્લાસમાં જ અભ્યાસ કરતી અન્ય વિદ્યાર્થીની સાથે સામાન્ય વાતને લઈ તૂતુ મેમે થયું હતું, જેની રીસ રાખી વિદ્યાર્થિનીને બદનામ કરવા વિદ્યાર્થીનીએ જ મોબાઈલ નંબર અન્ય યુવાનોને શેર કરતા ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં રહેતા સાકિર જબ્બાર અહમદ શાહ દીવાન, રહેવાસી ઘર number 66, national park, Jambusar road, Sameer Ayub Mohammad Vora Patel, રહેવાસી ઘર નંબર 58, સુકૂન બંગલોઝ, મુનશી સ્કૂલ પાછળ, મનુબર ચોકડી, ભરૂચ, મોહમ્મદ ઇલિયાસ અબ્દુલ રજાક મેમણ, રહેવાસી ઘર નંબર G3, server park, Jambusar road, Bharuch નાઓએ ઝાડેશ્વર ખાતેની સોસાયટીમાં રહેતી અને ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને વિવિધ મોબાઈલ નંબરો પરથી વિડીયો કોલિંગ તથા મેસેજ કરી હેરાનગતિ કરતા વિદ્યાર્થિનીના પિતાએ ભરૂચની સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પણ ભોગ બનનાર વિદ્યાર્થિનીના પિતાની ફરિયાદ લઈ ગણતરીના કલાકોમાં જ ત્રણ જણાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી.
ગઈકાલના રોજ એક ફરિયાદીશ્રીએ આવીને હકીકત જણાવેલ કે પોતાની પુત્રીને અલગ અલગ નંબર પરથી અલગ અલગ વિડીયો કોલ તેમજ વિડીયો મેસેજ કરી હેરાન પરેશાન કરતા હોવાની હકીકત જણાવેલ, જે આધારે તેઓની અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈ તપાસ તજવીજ કરતા ત્રણ ઈસમોએ છોકરીને અલગ અલગ ફોનથી હેરાન પરેશાન કરવાનો ઈરાદો કરેલ, જે આધારે ફરિયાદ આધારે બે આરોપીઓને રાત્રિના 1:30 વાગે અટક કરેલ છે. જે પૈકી એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક હોય તેને ડિટેન કરવામાં આવેલ છે અને તેઓ પાસેથી મોબાઈલ કબજે કરવામાં આવેલ છે.
કઈ રીતે આવતા હેરાન કરે? નંબર કઈ રીતે મેળવતા?
તેઓએ મોબાઈલ કોલેજ પરથી કે કોઈ અન્ય મિત્રો દ્વારા મોબાઈલ નંબર મેળવેલ, એના આધારે ચેટિંગ કરે કે ભાઈ હેલો હાય, હું તમારું નામ શું છે, આવી રીતની હકીકત જણાવી અલગ અલગ નંબરથી ઇલેક્ટ્રોનિક મીડિયાથી હેરાન કરતા હોય એ બાબતેની રજૂઆત આવેલ, જે આધારે ફરિયાદ દાખલ કરેલ છે.